Chhotaudepur જિલ્લાના મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલું કટારવાંટ ગામ કે જ્યાં બાળકોને શિક્ષણ મેળવવા માટે 2 કિલોમીટરનો પ્રવાસ ખેડવો પડી રહ્યો છે, તેવામાં વાલીઓને બાળકોના જીવના જોખમનો ભય સતાવી રહ્યો હોય તો વહેલી તકે ગામના બાળકો ગામમાં ભણે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે તેવી વાલીઓ દ્વારા માંગ ઉઠી રહી છે. છોટાઉદેપુર જિલ્લાનું મધ્યપ્રદેશની બોર્ડર ઉપર 155 જેટલા મકાનોમાં 595 જેટલી વસ્તી ધરાવતો કટારવાંટ ગામ આવેલું છે, જ્યાં છોટાઉદેપુર જિલ્લા પંચાયત હસ્તકની ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા આવેલી છે, જે શાળાની ઇમારત જર્જરિત થતાં તેને તોડી પાડી નવી જગ્યાએ શાળા બાંધવાની મંજૂરી પણ આપવામાં આવી અને બાંધકામ પણ શરૂ કરાયું, પરંતુ ઇજારદાર અર્ધ વચ્ચે કામ છોડીને પલાયન થતાં હાલ ઇમારત ખંડેર બનતી જોવા મળી રહી છે. નવનિર્માણ થઈ રહેલી ઇમારતમાં કામ લાંબા સમયથી બંધ હોય ઝાડી ઝાખર પણ ઉગી નીકળ્યા છે. લગભગ 2 વર્ષ જેટલા સમયથી શાળાની ઇમારતનું બાંધકામ જાણે કોઈ સ્ટેચ્યુ કહી રહ્યું હોય તેમ તેની જ રીતે એ જ હાલતમાં જોવા મળી રહ્યું છે, જેનો ભોગ બાળકો બની રહ્યા છે. કરે કોણ અને ભરે કોણ જેવી હાલત તો પરિસ્થિતિમાંથી કટારવાંટ ગામના બાળકો પસાર થઈ રહ્યા છે અને 2 કિલોમીટર પ્રવાસ ખેડીને નજીક આવેલા વાગલવાડા પ્રાથમિક શાળાના મકાનમાં શિક્ષણ મેળવવા માટે મજબૂર બન્યા છે. તેવામાં ગ્રામજનો જણાવી રહ્યા છે કે એક તરફ બાળકો 2 કિલોમીટર જેટલું અંતર, એ પણ જાહેર માર્ગ ઉપરથી કે જ્યાં સતત ટ્રાફિકથી ધમધમતો માર્ગ હોય તેવા માર્ગ ઉપરથી સાંજ સવાર ભણવા જાય છે, તો તેમાં બાળકોના જીવના જોખમનો ભય સતાવે છે. તો બીજી તરફ કેટલાક બાળકો તો દૂર અંતરે જવાનું હોય શાળાએ જતા નથી, જેને લઈને શિક્ષણથી વંચિત રહેતા હોય તેવા ભાવિ અંગેની ચિંતા સતાવી રહી છે. જો કે તંત્ર દ્વારા જર્જરિત થયેલી શાળામાં ભણતા બાળકોની વ્યથાને દૂર કરવા નવી બિલ્ડિંગની મંજૂરી આપી વર્ષ 2021માં શાળાની નવી ઇમારતનું બાંધકામ પણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ 18 માસથી ઇજારદાર દ્વારા અધૂરું કામ મૂકીને જતા રહેતા તંત્ર દ્વારા ઇજારદારને બ્લેકલિસ્ટ કરવા જેવા આકરા પગલાં પણ લેવામાં આવ્યા છે અને નવેસરથી ટેન્ડર પ્રક્રિયા 2 તબક્કામાં હાથ ધરાઈ છે. તો પ્રથમ તબક્કામાં એક જ ઇજારદાર દ્વારા ટેન્ડર ભરવામાં આવતા હાલ બીજા પ્રયત્નો હાથ ધરાયો છે અને સત્વરે પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરી કામ શરૂ કરવામાં આવશે તેમ હૈયાધારણા આપવામાં આવી છે.
પારસિંગભાઈ નટુભાઈ રાઠવા, ગામ કટારવાંટ, તાલુકો છોટાઉદેપુર જિલ્લોને. તો અત્યારે હાલમાં આ જે કામગીરી છે ને, અમારે અધૂરી મેકિંગને જે કોન્ટ્રાક્ટ નાહી ગયા છે એ અમને પોસાયતું નહીં ને અત્યારે સિમેન્ટના હરિયાના ભાવ વધી ગયા કરીને આ લોકો કોન્ટ્રાક્ટો એવી રીતે કરીને નાખી નાહી ગયા. તેનું પછી અમે કહે કે કેર બને કેર બને એવું બધું સાહેબોને અમે રજૂઆત કરતા રહીએ વારા ઘડે, પણ એ કહે કે હવે મંજૂર થાય નવી તમારી કોઈ બી કોન્ટ્રાક્ટને અમે ટેન્ડર ભરાવીએ, મંજૂર થાય તો થઈ જાય એવું કહે. તો ચોમાસામાં તો અમે અલગથી મારું ઘેર હતું તો મેં એ કોયડો બે ભણાવવા માટે આપી છે છોકરાને. પણ અત્યારે મારું કામ કરવાનું છે ને ઘરનું, એટલે મેં વાગરવાડા ગામમાં નિહાલ ખાલી પડી છે, ઉપર એક માળ્યો બે ડબલ માળની છે, તો એ મોકલીએ તો 2 કિલોમીટર 1.5થી 2 કિલોમીટરનું જવા આવવાનું થાય ને જોખમ છે રોડે મોટે જવાનું, એમપીનો રોડ આવ્યો છે, એટલે જલ્દી અમારી કામ થઈ જાય એ મારી માંગણી છે. આ સરકારને બધું જ કામ કરે પણ આ કોન્ટ્રાક્ટ એવું કરે ને ભાવ વધઘટ થાય ને એમાં ભાગી ગયા છે. બાકી આપણી સરકાર આ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે અમારે આ ગુજરાત રાજ્યના ને મોદી વડોપ્રધાન છે, તો એ ધ્યાન તો દોરે જ છે કોન્ટ્રાક્ટોને જલ્દી જલ્દી કામો પૂરા કરાવો એવું, પણ કોઈ કોન્ટ્રાક્ટો અત્યારે સુધી કહે કે કોઈ લેતા નહીં એમ કહે છે સાહેબ. તો માંગ એટલે અમારે હું જલ્દી થઈ જાય, હોળી આવતે તો સારું એવું અમે ઈચ્છીએ. ચોમાસું આવે તો બવાની તકલીફ પડે, પેલું જૂનું નિહાળ પડી જાય એવું છે. એ ઘણા સાહેબોને દેખાડ્યું છે ને દેખી ગયા છે જિલ્લામાંથી ને તાલુકામાંથી ટીડીઓ સાહેબને બધા. આટલું જ મારે કહેવાનું છે, બીજું શું કહું મેં વધારે.
રાઠવા ભાવસિંહભાઈ ધાણકાભાઈ, ગામ કટારવાંટ. આ સ્કૂલમાં કટારવાંટ ગામમાં સ્કૂલ બનાવવા આવેલા, પણ 2 વર્ષથી 2 વર્ષના ત્રીજું વર્ષ થાય બનાવતા નથી. અને એ સ્કૂલ વાગડોલામાં જાય છે, અહીં 2 કિલોમીટરથી અહીં પડે અને રસ્તામાં જાય કઠિયાવાડા રોડ પડે, એમપી રોડ પડે, એમાં કંઈ બી એક્સિડન્ટ થાય તે મોટરસાયકલ અને એમાં કંઈક સુરાને વાગે તો મોટરસાયકલવાળાને મારવા એવું થાય. તેના કરતાં જલ્દી જલ્દી કટારવાંટ ગામમાં આ સ્કૂલ બની જાય એવું અમારી નમ્ર વિનંતી છે.
હું કટારવાંટ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સોલંકી દક્ષાબેન કાંતિલાલ બોલું છું. અમારી કટારવાંટ પ્રાથમિક શાળા લગભગ 7એક વર્ષથી જર્જરિત છે. જર્જરિત હોવાના કારણે બાળકોને અમે ત્યાં બેસાડી શકતા નથી.
છતાં પણ થોડો વખત તો અમે બેસાડ્યા છે બાળકોને, પણ અત્યારે છેલ્લા એક વર્ષથી શાળાની અંદર રોડનું બધું જ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે અમે બાળકોને શાળાની અંદર બેસાડી શક્યા નથી. તો ગામના આવેલા વડીલ એવા રાઠવા પારસિંગભાઈની રૂમની અંદર અમે બાળકોને છેલ્લા ચારેક માસથી બેસાડતા હતા, પણ અત્યારે એમને પણ એમના રૂમની કંઈ જરૂરિયાત હોય અને અમને ત્યાંથી એ રૂમ ખાલી કરવાની જરૂર પડી, તો પછી કટારવાટથી નજીક આવેલા વાઘલવાડા પ્રાથમિક શાળાની અંદર અમને ઉપલી કચેરીથી વ્યવસ્થા કરી આપવામાં આવી અને ત્યાં અમે બાળકોને બેસાડીએ છીએ. પણ કટારવાટથી પ્રાથમિક શાળાનું, કટારવાટ શાળાથી વાઘલવાડા શાળાનું અંતર લગભગ 2 કિલોમીટર જેટલું છે, તો ત્યાં બાળકોને આવવા જવા માટે થોડી તકલીફ પડે છે અને બાળકોની હાજરીમાં પણ થોડો તફાવત પડે છે, જેને કારણે અમે અને બાળકો પણ થોડોક મુશ્કેલી અનુભવીએ છીએ. કટારવાટની અંદર એક શાળા, એક ઓરડાનું બાંધકામ ચાલતું હતું, પણ લગભગ 2 વર્ષથી એ પણ કામ બંધ પડેલું છે, અડધી હાલતમાં જ છે. તો અમારા ગામની અંદર શાળા સરસ બની જાય અને બાળકોને ભણવા માટે સારું એવું શિક્ષણ મળે તે માટે ખૂબ જરૂરી છે સ્કૂલ, અને વહેલી તકે બની જાય એ જ આશા.
કટારવાંટ પ્રાથમિક શાળા જે છોટાઉદેપુર તાલુકાની બોર્ડર વિલેજમાં આવેલી શાળા છે, ત્યાં જે ઓરડો છે મંજૂર થયેલ હતો પ્રાયોજના અધિકારીમાંથી, કચેરીમાંથી, બોર્ડર વિલેજની ગ્રાન્ટમાંથી. એમાં 19-20માં એ ગ્રાન્ટ મળેલ હતી અને જે તે પ્રક્રિયા નિયમ અનુસાર કરી અને એનું ટેન્ડર પ્રક્રિયા કરીને કામ આપવામાં આવેલ હતું. પણ જે એજન્સીને કામ આપેલું એ એજન્સીએ નિયત સમય મર્યાદામાં કામ પૂર્ણ ન કર્યું અને છેલ્લા પછી અમારે એને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી કરેલ છે અને ત્યારબાદ જે અધૂરું કામ છે એનું ફરીથી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલ છે. એમાં એક ટેન્ડર બહાર પાડ્યું, એમાં માત્ર એક જ એજન્સી હતી, એટલે નિયમ અનુસાર અમે એમને કામ ના આપી શક્યા અને ફરીથી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરેલ છે અને આ પહેલી તારીખ સુધીમાં જો એજન્સી આવશે તો એને કામ જે એજન્સી એમાં ફાઇનલ થશે અને અમે કામ આપીશું અને ઝડપથી એ કામ પૂર્ણ કરવામાં આવશે. હાલ નજીકની જે વાગડવાળા પ્રાથમિક શાળા છે ત્યાં એ બાળકોને બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
વાત કરી રહ્યા છે છોટાઉદેપુર તાલુકાના કટારવાંટ ગામની કે જ્યાં 1થી 5 ધોરણની શાળા આવેલી છે. તે જર્જરિત થતાં નવી ઇમારત મંજૂર કરી અને નવાનું બાંધકામ તો શરૂ કરવામાં આવ્યું, પરંતુ આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે જે ઇમારત છે તે 50% જેટલી બાંધકામ થઈને ઊભી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો અડધું કામ મૂકીને પલાયન થતાં આ ઇમારત લગભગ 2 વર્ષ જેટલા સમયથી બાંધકામની કામગીરી જેમાં બંધ રાખવામાં આવી છે અને આ કામગીરી બંધ હોવાના કારણે આપ જોઈ શકો છો તે પ્રમાણે તેમાં ઝાડી અને ઝંકર પણ ઊભી ગયા છે. અહીંના જે બાળકો છે તે 2 કિલોમીટર જેટલો પ્રવાસ ખેડી અને જીવના જોખમે બાગલવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ મેળવવા માટે મજબૂર બન્યા છે. તો ગ્રામજનો તે પણ જણાવી રહ્યા છે કે કેટલાક બાળકો જાય છે અને કેટલાક બાળકો શાળાએ પણ જતા નથી, એટલે બાળકોના શિક્ષણ સામે પણ હાલ તો પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે અને ગ્રામજનો સરકાર જ્યારે કરોડો રૂપિયાનું બજેટ ફાળવતી હોય તો આ કટારવાંટ ગામની ઇમારત જે શાળા જે છે તે શાળા ઊભા થવામાં આટલો સમય કેમ વિલંબ થઈ રહ્યો છે તેવા હાલ તો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલા તકે આ શાળાની ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવે, ગામના લોકો, ગામના બાળકોને ગામમાં શિક્ષણ મળે તેવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે તેવી હાલ તેઓ માંગ કરી રહ્યા છે. તૌફિક શેખ, Divyang News, Chhotaudepur.